ये वीडियो देखकर आप जरूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજા પ્રકરણમાંથી પચીસ વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે. એવી જ રીતે Pragna - 2 શ્રેણીમાં પણ પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં પણ ત્રીજા પ્રકરણમાંથી પચીસ વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પ્રશ્ન દસ, પ્રશ્ન અગિયાર, પ્રશ્ન બાર અને પ્રશ્ન તેર, આમ ચાર પ્રકારના પ્રશ્નોમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આ વિભાગના વીસ ગુણ હોય છે. તો આ સ્વામીની વાતોમાંથી આ ચાર પ્રશ્નો કેવી રીતે પૂછવામાં આવે છે તે આપણે જોઈશું. પ્રથમ આપણે સ્વામીની વાતનું શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે પ્રશ્નો અને જવાબો જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે, જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અને જો કોમેન્ટ ન હોય તો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે લખી જય સ્વામિનારાયણ લખશો, મને પણ ઘણો જ આનંદ થશે. આપણી આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
હરે સ્વામીએ વાત કરી જે મહારાજે આનંદ સ્વામીને તથા મુક્તાનંદ સ્વામીને તથા સ્વરૂપાનંદ સ્વામીને એ ત્રણેયને પૂછ્યું જે અમે તમને જે જે આજ્ઞા કરીએ, જે આ પ્રવૃત્તિની ક્રિયાને તમે કરો ત્યારે કેમ કરો? ત્યારે પ્રથમ આનંદ સ્વામીએ કહ્યું છે જેમ તમે કહો તેમ કરીએ. ત્યાર પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે હૃદયમાંથી એક વેત વૃત્તિ બહાર કાઢું ત્યારે ક્રિયા થાય, ને તે વૃત્તિ એક વેત બહાર કાઢી હોય તેને પાછી હાથ વૃત્તિ પાછી વાળું ત્યારે સુખ થાય. પછી સ્વરૂપાનંદ સ્વામીને કહ્યું છે તમે કેમ કરો? ત્યારે એ બોલ્યા છે ક્રિયા કરવાને જોવા જાઉં તો તે પદાર્થ ટળી જાય ને તમારી મૂર્તિ જ દેખાય. ત્યારે મહારાજે પૂછ્યું છે પદાર્થ ટળી જાય ને મૂર્તિ દેખાય એ સર્વેને માન્યામાં આવતું નથી. ત્યારે સ્વરૂપાનંદ સ્વામી બોલ્યા છે જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તે તીરને જેમનો કરીએ ને તીરમાં જેમ લીંબુ દેખાય તેમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે તે વૃત્તિ જેમની કરીએ તેમની કોરે ભગવાન દેખાય છે. પછી શ્રીજી મહારાજે કહ્યું છે ત્રણેયના અંગ જુદા જુદા જણાય છે, માટે આનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરવો ને મુક્તાનંદ સ્વામીએ સ્વરૂપાનંદ સ્વામીનો સમાગમ કરવો, એમ કરે તો એકબીજાની કસર ટળે. એમ ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ ભેદ છે.
પ્રશ્ન દસમાં બેના મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે. તેમાં ત્રણ પ્રશ્ન પૂછવામાં આવે છે, તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, સ્વરૂપાનંદ સ્વામી કઈ રીતે આજ્ઞા પાડતા? જવાબ, ક્રિયા કરવાને જાઉં તો પદાર્થ ટળી જાય ને તમારી મૂર્તિ જ દેખાય. તે કેવી રીતે કે જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તે તીરને જેમનો કરીએ ને તીરમાં લીંબુ દેખાય, તેમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે તે વૃત્તિ જેમની કરીએ તેમની કોરે ભગવાન જ દેખાય છે. પ્રશ્ન બે, આનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અને સ્વરૂપાનંદ સ્વામીની સ્થિતિ કેવી હતી અથવા આજ્ઞાએ કરીને થતા પ્રવૃત્તિના ભેદ સમજાવો. જવાબ, આનંદ સ્વામી મહારાજ જેમ કહે તેમ પ્રવૃત્તિ કરે. મુક્તાનંદ સ્વામી મહારાજ કહે તેમ ક્રિયા કરવા માટે હૃદયમાંથી એક વેંત વૃત્તિ બહાર કાઢે ત્યારે ક્રિયા થાય ને વૃત્તિ પાછી હાથ વાળે ત્યારે સુખ થાય.
ને સ્વરૂપાનંદ સ્વામી ક્રિયા કરવાને જાય તો તે પદાર્થ ટળી જાય ને મહારાજની મૂર્તિ જ દેખાય. જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તે તીરને જેમનો કરીએ ને તીરમાં જેમ લીંબુ દેખાય તેમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે તે વૃત્તિ જેમની કરીએ તેમની કોરે ભગવાન જ દેખાય છે. એમ ત્રણેય વૃત્તિમાં ભેદ છે. પ્રશ્ન ત્રણ, આનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી ને સ્વરૂપાનંદ સ્વામી મહારાજની આજ્ઞા થતાં કેવી રીતે ક્રિયા કરે છે? જવાબ, આનંદ સ્વામીએ કહ્યું છે જેમ તમે કહો તેમ કરીએ. ત્યાર પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે હૃદયમાંથી એક વહેત વૃત્તિ બહાર કાઢું ત્યારે ક્રિયા થાય ને તે વૃત્તિ પાછી વાળું ત્યારે સુખ થાય. પછી સ્વરૂપાનંદ સ્વામીએ કહ્યું છે તમે કેમ કરો? ત્યારે તેઓ બોલ્યા, ક્રિયા કરવાને જાઉં તો પદાર્થ ટળી જાય ને તમારી મૂર્તિ જ દેખાય. ત્યારે મહારાજે પૂછ્યું જે પદાર્થ ટળી જાય ને મૂર્તિ દેખાય એ સર્વેને માન્યામાં આવતું નથી. ત્યારે સ્વરૂપાનંદ સ્વામી બોલ્યા જે જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તીરને જેમનો ફેરવીએ તેમ તીરમાં જેમ લીંબુ જ દેખાય તેમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે તે વૃત્તિ જેમની કરીએ તેમની કોળે ભગવાન જ દેખાય છે. હવે અગિયારમા પ્રશ્નમાં કોઈ પણ બે ઉપર અભ્યાસક્રમની સ્વામીની વાતોનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે ને આઠથી દસ લીટીમાં સમજાવવાનું હોય છે અને તેમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, મુક્તાનંદ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીને વૃત્તિના નિરોધ દ્વારા કહ્યા. જવાબ, એમાં પ્રમાણ જોઈએ. જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તીરને જેમનો કરીએ ને તીરમાં જેમ લીંબુ દેખાય તેમ ભગવાનમાં વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે તે વૃત્તિ જેમની કરીએ તેમની કોરે ભગવાન દેખાય છે. સમજૂતી, આનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અને સ્વરૂપાનંદ સ્વામી ત્રણેયના અંગ જુદા જુદા હતા. આનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરે ને મુક્તાનંદ સ્વામી સ્વરૂપાનંદ સ્વામીનો સમાગમ કરે તો એકબીજાની કસર ટળે અને આ રીતે કરવાથી અખંડ ભગવાનમાં વૃત્તિ રહે છે.
વૃત્તિનો નિરોધ તો ફક્ત પરમ એકાંતિક સંતને જ છે કે જેમની વૃત્તિમાં કેવળ ભગવાન સિવાય કાંઈ જ નથી. તેમની વૃત્તિ ભગવાન વિના બીજે ક્યાંય જતી જ નથી. તેથી ગુણાતીતાનંદ સ્વામી વૃત્તિના નિરોધવાળા છે. પ્રશ્ન બે, જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે, અથવા સીતાજીએ નવલખો હાર આપ્યો ત્યારે હનુમાનજી તેના મોતી તોડીને તેમાં રામ છે કે નહીં તે જોવા લાગ્યા. જવાબ, એનું પ્રમાણ જોઈએ. જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તે તીરને જેમનો કરીએ ને તીરમાં જેમ લીંબુ દેખાય તેમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે વૃત્તિ જેમની કરીએ તેમની કોરે ભગવાન જ દેખાય છે. સમજૂતી: આનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અને સ્વરૂપાનંદ સ્વામી ત્રણેયના અંગ જુદા હતા. આનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરે ને મુક્તાનંદ સ્વામી આનંદ સ્વામીનો સમાગમ કરે ને મુક્તાનંદ સ્વામી સ્વરૂપાનંદ સ્વામીનો સમાગમ કરે તો એકબીજાની કસર ટળે અને આ રીતે કરવાથી અખંડ ભગવાનમાં વૃત્તિ રહે છે. સ્વરૂપાનંદ સ્વામીની વૃત્તિમાં ભગવાન જ હતા, તેથી તેમને જે કોરે વૃત્તિ કરે ત્યાં ભગવાન જ દેખાતા. પ્રશ્ન ત્રણ, ધુંધુકારીએ ગોકર્ણનો સમાગમ કર્યો તો સુખીયો થયો. જવાબ, એનું પ્રમાણ છે, આનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરે ને મુક્તાનંદ સ્વામી સ્વરૂપાનંદ સ્વામીનો સમાગમ કરે તો એકબીજાની કસર ટળે. સમજૂતી: હંમેશા પોતાનાથી ચડિયાતો સમાગમ કરવાથી પોતાની કસર દેખાય અને તે ટાળવાનો પ્રયત્ન થાય અને જીવ સુખીયો થાય. હવે બારમા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે, જેમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે અને બધા જ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, શ્રીજી મહારાજે આનંદ સ્વામીને કોનો સમાગમ કરવા કહ્યું? તો જવાબ, આનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરવો. પ્રશ્ન બે, મુક્તાનંદ સ્વામી કઈ રીતે ક્રિયા કરતા? જવાબ, હૃદયમાંથી એક વેંત વૃત્તિ બહાર કાઢું ત્યારે ક્રિયા થાય ને તે વૃત્તિ પાછી વાળું ત્યારે સુખ થાય.
હવે તેરમા પ્રશ્નમાં કોઈ પણ બેના દ્રષ્ટાંત અથવા પ્રસંગ વર્ણવી તેનો સિદ્ધાંત લખવાનો હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, તીરમાં લીંબુ ખોસ્યું હોય અથવા તીરમાં જેમ લીંબુ દેખાય અથવા લીંબુ અને તીરનું દ્રષ્ટાંત. જવાબ, એમાં દ્રષ્ટાંત, જેમ તીરમાં લીંબુ ખોસ્યું હોય ને તીરને જેમનો કરીએ ને તીરમાં જેમ લીંબુ દેખાય તેમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, એટલે તે વૃત્તિ જેમની કરીએ તેમની કોરે ભગવાન દેખાય છે. સિદ્ધાંત, આપણે પણ સ્વરૂપાનંદ સ્વામીની જેમ મહારાજની મૂર્તિમાં વૃત્તિ જોડી દેવી જોઈએ. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી આ આપની, હું ને મારો ઠાકર, ઠાકર બેઠા પારણે, હું દોરી તાણું ને જગત આખું કાણું. જેમ મહારાજમાં વૃત્તિ જોડવી જોઈએ.
Jai Swaminarayan. Thank you for watching video.